તો જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણા તઈને ભાઈઓએ થઈને વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે અમે આજ જઈએ ગામમાં. જો આપણી સવારી <coughs> સવારી ડુકાટી લઈને જઈએ, <laughs> ડુકાટી લઈને જઈએ, કારણ કે આ ગાડી હવે ભાઈ અમારે ફિટ ના થાય તો કે ગલીઓમાં કા તમે શું ઊભા હોય?
હું આ તમે જોઉં છું હવે કયું આ લગભગ અડધી કલાક છે કે હાલો અમે જઈએ, હાલો અમે જઈએ. ભલે હાલો આવજો, બીજું હું.
હા, તો આ ભાઈને વચમાં ફિટ કરી દીધો હોય ને, અમે જઈએ ગામમાં થોડી ઘણી ખરીદી કરવા ને બીજા કામ કરવા. હાલો હાલો ભાઈ આવજો.
હાલો આવજો.
એ અમે આવ્યા છીએ અંબિકામાં આ વેડિંગનું. અહીંયા શું કરવા આવ્યા છોરા? અહીંયા શું છે?
અહીં આપણે બ્લેઝર જોવા આવ્યા.
બ્લેઝર કોના હાટું?
વરરાજાના ભાઈ માટે.
વરાજાનો ભાઈ તુર કે?
હા.
હવે જો અહીં કાર્ડ ને કંકોત્રીને છપાવવાના છે તો અહીં યોગી પ્રિન્ટ્સમાં આવ્યા છીએ. જો ભાઈ આને તૈયાર કરે છે આપણા વરાજાના ભાઈને તૈયાર કરીએ છીએ આપણે.
ટાઈટ નથી.
અમારા વરાજા કરતા વધારે આને હે ને કરવો એટલે બહુ અઘરો છે. આજે બીજી દુકાને લઈ આવ્યો કે લે મેળ ના આવ્યો ભાઈનો, કલર ના ગમે ને ઓલું ન ગમે ને ફીટ થાય ને શું કરી લેવું બોલો આનું. આના નસીબ મને લાગે મોરા હે, બીજી જગ્યાએ ગયા ને એ બંધ નીકળી, ખાવા જમવા વયો ગયો તો ભાઈ. આ ત્રીજી જગ્યાએ જાય છે જો હવે માંડ માંડ કરીને પુગાડ્યા ઓલા એ. ડ્રાઇવિંગ જોવો તમે મેહુલનું.
હે
હું ઓ હોય જો સરપ્રાઈઝ, આ તો અમારી ભેગા પેલા પૂગી ગયો ભાઈ.
સરપ્રાઈઝ.
એમ કઈ હોય
હે મોહિતભાઈ, બહુ વહેલો આવ્યો હે તું તો.
રાખી એવા.
હું રાખી એવા?
નીંદરમાં લાગે છે.
તો શું કરવા ગયા હતા?
આ ભાઈ આને તો હણગારવો અઘરો હે, ત્રણ જગ્યાએ ગયા મેળ ના આવ્યો.
કેટલું બાકી હજી? હજી બાકી સાચું કા? મેં તો અડધી કલાકનું તો તને કીધું તું કે અડધી કલાકમાં નહીં જ પતે એમ.
અરે મધુરો મારો ચા,
હું તારો અવાજ મને એમ કે મીઠો મધુરો મારો અવાજ એવું બોલે હે
મીઠો મધુરો અવાજ હતો તો હું ગાયક કલાકાર આમ બની ગયો હતો. હાલો ચા ચા
કલાકાર.
આપણે ચા બનાવી દેવાની
તો
આ પાર્ટી બ્લોક નું હમણાંનું પેજ શું હે ઇન્સ્ટામાં?
ગેરંટી લઈએ છીએ, પણ ચા ચાખવા માટે માણસ જોઈએ.
આ કેવી તકલીફ, તો એથી તો હું જ ચા બનાવી લઉં.
ઇન્સ્ટામાં પેજ શું હે હર્નર સર્વિસ નું આખું?
ના, બનાવી દઈશ. ચાખવાનો તમારે.
હું હે બહુ
બહુ મસ્ત બનાવીશ ચા.
એમ નહીં, મીઠો છે,
મસ્ત નહીં એટલે ખાંડ બાંડ કે
મીઠો નહીં, માપે બધું માપશે.
મોરો છે,
બધું માફ.
હવે છોકરાઓને જે ભાવે ઈ. આપને તો આમ ભાઈ ચા પીતી નથી થઈ.
તો તારે કઈ કહેવાનું?
કઈ નહીં. હાલો, પી લ્યો ચા. હાલો તો જો ઓલા બધા બેઠા છે ને, લગ્નની પ્લાનિંગ ને બધું હાલે છે ને, અમે બે હાહુ વહુ જાય થોડાક કામથી બજારમાં. મમ્મી, તમે એવું તો હે કે દીકરાઓ મને કોક દી ગાડીમાં ફેરવીએ, તમે એવું હતું કોઈ દી વહુ ફેરવીએ એમ?
એવું તો મારા મનમાં કોઈ વિચાર નહોતો.
જોઈ લ્યો તો આપણે મમ્મી કોઈ દી સપનામાં નહોતું વિચાર્યું ને એ વસ્તુ હવે કરવાની છે. અમે બે જો ઉપડા છે બજારમાં, ગાડી લઈને જાય છે. મમ્મી થોડાક બીકમાં તો છે.
થોડીક બીક તો લાગે. પેલી વાર દર્શન કેતો તો મને કે હાલ ને મમ્મી, ત્યારે હું નહોતી બેસતી, હવે અત્યારે હું હાલો ટ્રાય મારું.
આ મારી જોડે પહેલી વાર ટ્રાય મારે છે. હાલો જોઈએ હવે મને બીક લાગે છે કે શું છે, તો જાય. થોડું ઘણું કામ છે તો પતાવીએ. હવે તો લગ્નની સિઝન અમારે શું કહેવાય, લગ્ન નજીક આવા માંડ્યા એટલે ચાલુ થયું બધું કા.
તૈયારી થઈ તૈયારી થઈ છે બધી. હા, થોડું થોડું બાકી છે એટલે.
હાલો તો નીકળીએ.
હા,
મમ્મી બીતી નથી ને?
બે હે થોડા થોડા.
ધરારથી લઈ જા, જા લઈ જ જા, એમ હાલે જ ને, તારે ભરોસો જ રાખવાનો.
હવે બીક ઉડી જાહે આજ પણ બીક ઉડી જાહે.
હા, ઉડાડ બીક તમ તાર જા.
હાલો
ક્યાંક અડી જાય ગાડી તો મમ્મીને હાલ શું થાય મારે
અમદા
બીક ઉડાડવાની હે ભાઈ, માણસ નથી ઉડાડવાના, બીક ઉડાડવાની.
ઈ જોવું. તું એ કેમ એમ કરીને ડર આવશો? તને તો ખબર હે મને આવડે હે.
મસ્તી કરું તમારે ગાડી.
ના ના, હવે તો નથી ડરતી. એમ તો તમારે કેનેડામાં તમારા ભાઈ બધા ભેગી બેસી લીધું છે ને,
જાઓ જાઓ. હમ
હા, એટલે હવે ભરોસો આવી ગયો હે.
હવે આવી ગયો, નથી વાંધો. હાલો,
હાલો તો અમે નીકળીએ. હાલો, હકનેથી રેજો. તો હું ને મમ્મી ગામમાં જઈને પાછા આવતા રહ્યા. બે બે જગ્યાએ સ્ટોપે લીધા, ખરીદી કરીને આવતા રહ્યા. મમ્મી, તમને ડર લાગ્યો તો કે નહીં માજો ગાડીમાં?
ડર આમ થોડો થોડો આમ થતું પણ ન વાંધો એવો, હેવી ડ્રાઈવર થઈ ગયો.
વાંધો ન આવ્યો ને? મમ્મીને બોલતા આવડી ગયું જો કે હેવી ડ્રાઈવર.
હા હો.
અમે થોડી થોડી સાડી ને એવું બધું લઈ આવ્યા છીએ. જો આ બસ કેવું કે રનિંગમાં પહેરવા. લગ્નની ઓલમોસ્ટ તો બધી ખરીદી થઈ ગઈ છે.
હા
અને જોઈએ હવે દર્શન નવું ચાલુ કર્યું છે ડેઈલી વ્લોગિંગનું કે આપણે ઉતારવા છે કાયમ વ્લોગ્સ, તો કેટલાક લાંબા હાલે છે, કેટલાક કન્સિસ્ટન્ટલી અમે આ વસ્તુ કરી શકીએ છીએ, હવે જોઈએ. અત્યારે તો સ્ટાર્ટ કર્યું છે. કાયમ ઉતારી શકે કે નહીં વ્લોગ, શું લાગે?
હા હો, કાયમ ઉતારવો જ છે હવે, મળી જ જાય ને, કામ કરવાનો ટાઈમ મળે તો આમ બ્લોગ બન.
ટાઈમ મળશે એટલો? હા, કામ જ છે હે ને.
હા તો પછી.
કઈ નહીં, તો જો મમ્મીને થોડોક ડર હતો મારી ગાડીનો, પણ વાંધો ના આવ્યો, આવી ગયા આમ પાછા.
તો અમે જો ટેસ્ટ થી ઘરે બેઠા છીએ ને આ કંઈક ચર્ચા હાલે હે, ચર્ચા ચાય વગરની ચર્ચા, ચાય પે ચર્ચા હોય ને એના વગરની હાલે. હું કે
ચર્ચા અટાણે મેઇન તો કાર્ડની હાલે છે કે અમારે હવે કાર્ડ છપાવવાના છે ને રિસેપ્શનના, તો એની માટે થોડુંક બધું શું કરવું ને કેમ કરવું ને કોને પ્રિન્ટમાં આપવું ને એ બધી ચર્ચા એવું હાલે છે, તો એમાં પડ્યા છીએ.
હા હા હા
તો આ આ કાર્ડ છે ને એ તા તમારા માસાના દીકરા ઓલા યુએસ છે ને.
તો હું પપ્પા
પપ્પાએ છે ને આખા ગામના જ્યાંથી વર્ષોથી આવેલા મમ્મી એને બે હાચવેલા કાર્ડ બધા કાઢ્યા છે કે એમાંથી કોકનું જોઈએ, આઈડિયા લઈએ, રેફરન્સ, તેવી રીતે હવે કરીએ છીએ બધું.
હમ રેફરન્સ
તો આ જે કાર્ડનું કામ હાલશે, એના પછી હવે વળી કાલ કંઈક નવું હાલશે.
હમ હમણાં તો કામ જ કામ છે કા, કામ પતાવવાના હે આપણે બધાય.
વરરાજો જો કેવો ટેસ્ટમાં બેઠો અટાણે, એને જોઈ ને ટેન્શન,
એને શું હોય પપ્પાને હોય, તમા તમારા જેવા ટેન્શન હોય, મારા જેવાને આને બેસવાનું, મારે મજા કરવાની, મસ્તી કરવી હોય તો એને જ હોય ને ટેન્શન.
એ બિચારા ટેન્શન લઈને જ ફરે છે.
તો મેઇન ટેન્શન એને જ છે એના લગ્ન.
ના, હમણાં કેતો તો ઘોડીનું કેતો તો ઘોડીનું. હા, ઘોડી ઘોડીએ બેહવું છે, પછી બેન્ડ વાજા.
હું
એટલે એવું નવું નવું કાયમ આવતું રહે ને, જો કાર્ડની વાત છે, પછી ઘોડીની ને ઢોલીની ને એવું બધું આવું અત્યારે
હા
એમાં એમાં એવું હતું, તું એવું કહેતી હતી કે ઓલું ડીજે, અને એ એમ કહેતો હતો બેન્ડ વાજા.
પ્લાનિંગ હાલે. ઈ એમ કહેતા હતા ડીજે ને ઢોલી બે બેન્ડ વાજા. હવે આ જમાનામાં કોઈ નથી બોલાવતું પપ્પા.
હા ભાઈ,
બેન્ડ વાજા પર રમવાની મજા ના આવે. પૂછો આવે વરરાજાને પૂછો.
આવશે ભાઈ બેન્ડ બાજામાં.
ડીજે આપણે શું કે ગરબામાં તો ડીજે જ જોવે ને.
હમ
હમ પછી બેન્ડ વાજા તો આપણે
આ ઢોલી તો રાખવો જ જોઈએ ભાઈ. ઢોલી હોય નહીં, ઢોલી ની તું ના પાડતી, ઢોલી જોઈએ, ઢોલી વગર લગ્ન જ નથી.
બેન્ડ વાજા વાંધો નહીં, ઢોલી રાખશું, પણ મને એક વાત યાદ આવી.
હમ
બેન્ડ વાજાના ગામડામાં શું કે ખબર? બેંગલ વાજા.
આ તે નવું કાઢ્યું, મેં કઈ નથી સાંભળ્યું, તે સાંભળ્યું બેંગલ વાજા.
બેંગલ વાજા
બેંગલ વાજા.
એટલે આમ બોલવામાં ઓલું
મને એવું લાગે આ
હા, બોલવામાં
ન ફાવે એટલે
દ્વારકા બાજુ એમ કેતા છે
મને અચાનક યાદ આવ્યું હતા.
કે આમ આમ જોતો ગુજરાતી શબ્દ છે
તો
હમ ઇંગ્લિશ શબ્દ હે.
બેન્ડ વાજા, એટલે એ ગુજરાતી ના કહેવાય.
આજે અમે આવ્યા હતા કાકાને ઘેર ને બનાવ્યું તું ચાપડી ને ઊંધિયું, ને જો બધા જમે છે, હું બતાવી દઉં. બધા મસ્ત જમવા બેઠા છે, ચાપડી ને ઊંધિયું. બધા એને વ્લોગર બનવાનું છે ફેમિલીમાં. શિવું ભાઈવું કે નહીં ચાપડી ઊંધિયું? ઈ તો કે ભાઈવું કે નહીં? આનો વિડીયો ચાલુ થાય ને મોઢું બંધ થઈ જાય. બોલો, એમ તો કર દે. ભાઈવું કે નહીં ભાઈ? ઈ તો કે નથી ભાઈવું લાગતું. આ જોવા જેવી વસ્તુ છે. આ ત્રણ જણા એક થાળીમાંથી ખાય છે. થાળી ઓછી પડી કે ભેગું મજા આવે?
મજા આવે.
મીઠું લાગતું હે ને? દર્શન, કેવું લાગ્યું? મજા આવી?
એને ના સાથ આપ્યો મારો.
એને સાથ ના આપ્યો પછી એમાં કેટલાક માય.
મેં એને કીધું હું આવી તો તમારે ઘડીએ ઘડીએ બનાવવું જોઈએ.
સાચી વાત છે. દર્શન આમાં ભરે તો પછી ઘડીએ ઘડીએ બનાવવું પડે. અને આ જો એક આસનિયું ખાલી છે, કેમ કે પપ્પાએ જમી લીધું છે.
ભાઈ ફૂલ પેટ થઈ ગયું ને જો હવે સાચા ધુરંધરો હવે આવ્યા છે, ઓરિજિનલ ખેલાડીઓ ખાવાના. થારી કરી લે.
થાળી કરશે તો ખબર પડશે કે આ કેટલું ખાવાનું છે.
હા, તો ખબર પડી જાય તમારી સાચી. તો જો ઓરિજિનલ ખેલાડીઓ બધા આવી ગયા મેદાનમાં.
તો જો આપણે કાકાને ઘેર જમવા ગયા હતા ને પછી આવ્યા છે કેનેડાના મહેમાન આજ તો. તમે આને તો ઓળખતા જ હશો, એ આપણા બ્લોગમાં આવતા હોય, પણ આ બાવ આજ પહેલી વાર આવ્યું છે બ્લોગમાં. હાલો ભાઈ, અહીંયા આવ્યા છો ઉંદેડા પાડવા, હવે બ્લોગમાં પાડી દ્યો. હે હે ભાઈ, મજા આવે છે? જો તો એને કેવી મજા આવે. અને આવ્યા છે અમારા કાકીજી સાસુ ને આ મારી નાનામાં નાની નણંદ, જોઈને હરમ આવે છે. એમ થોડું હાલે બેન. હે, આ છોકરા બધા વિડીયો ચાલુ થઈને હરમાવા માંડે, એમ ના હાલે. જો તો મમ્મી કહે કે છોકરા વિડીયો ચાલુ થાય ને.
છોકરાને શરમાવી દીધા તે તો બોલ.
<laughs>